વડોદરામાં મુંજપુર ગંભીરા પુલ ધરાશયી થવાના ભોગ બનેલા લોકોને 62 લાખ રૂપિયાની આર્થિક સહાયનું વિતરણ કરવામાં આવ્યું છે. તો મૃતકના પરિવારજનોને 4 લાખ રૂપિયા અને ઇજાગ્રસ્તોને 50,000 રૂપિયાની સહાય આપવામાં આવી છે. તો મળતી માહિતી મુજબ, મુખ્યમંત્રીના માર્ગદર્શન હેઠળ રાજ્ય સરકારે જાહેર કરેલી નાણાકીય સહાય હેઠળ ઉપલબ્ધ યાદી મુજબ અસરગ્રસ્તોને કુલ 62 લાખ રૂપિયાના ચેકોનું વિતરણ કરવામાં આવ્યું છે. આ અકસ્માતની ગંભીરતાને ધ્યાનમાં રાખીને તાત્કાલિક નાણાકીય સહાય મંજૂર કરવામાં આવી અને કોઈપણ વિલંબ વિના તેનું વિતરણ કરવામાં આવ્યું હતું. તો રાજ્ય સરકારે મૃતકના પરિવારજનોને પ્રત્યેકને રૂપિયા 4 લાખ અને ઇજાગ્રસ્તોને પ્રત્યેકને રૂપિયા 50,000ના વળતરની જાહેરાત કરી હતી. તો છોટાઉદેપુરના સાંસદ જસુભાઈ રાઠવા અને પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ રાહત ચેકનું વિતરણ કર્યું. તો ઉપલબ્ધ સરકારી યાદી મુજબ અકસ્માતમાં ઇજાગ્રસ્ત થયેલા ચાર લોકોના પરિવારજનો અને 15 મૃતકોના પરિવારજનોને ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. તો સાંસદ જસુભાઈ રાઠવા અને પાદરાના ધારાસભ્યએ અકસ્માત પીડિતો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.